બોલે સદગુરુ ભગવાન કી જય, કુળદેવી ખોડિયાર માત કી જય, રામચંદ્ર ભગવાન કી જય. રામને ભજીને બ્રહ્મ સુખ માણીએ રે, કરીએ સફળ માનવ અવતાર. રામને ભજીને બ્રહ્મ સુખ માણીએ રે, કરીએ સફળ માનવ અવતાર. રામને ભજીને બ્રહ્મ સુખ માણીએ રે. કે મન બુદ્ધિ ઉપર એ તો માલી રહ્યું રે, કે મન બુદ્ધિ ઉપર એ તો માલી રહ્યું રે. બોલે 52 અક્ષરની બાર, રામને ભજીને બ્રહ્મ સુખ માણીએ રે. બોલે 52 અક્ષરની બાર, રામને ભજીને બ્રહ્મ સુખ માણીએ રે. સંતો કહે છે ભાવે ભજો રામને રે, સંતો કહે છે ભાવે ભજો રામને રે. તજીએ સગળા કલેશ વિકાર, રામને ભજીને બ્રહ્મ સુખ માણીએ રે. તજીએ સગળા કલેશ વિકાર, રામને ભજીને બ્રહ્મ સુખ માણીએ રે. રામને ભજીને બ્રહ્મ સુખ માણીએ રે. કે માયા મેલી મલકમાં ખેલીએ રે, કે માયાને મેલી મલકમાં ખેલીએ. છોડી દઈએ ખોટો અભિમાન, રામને ભજીને બ્રહ્મ સુખ માણીએ રે. છોડી દઈએ ખોટો અભિમાન, રામને ભજીને બ્રહ્મ સુખ માણીએ રે. રામને ભજીને બ્રહ્મ સુખ માણીએ. સૌમાં એક જ પ્રભુ મારા હિરયા રે, સૌમાં એક જ બ્રહ્મને ભાળીએ રે. તજીએ ખોટો જગતનો વ્યવહાર, રામને ભજીને બ્રહ્મ સુખ માણીએ રે. તજીએ ખોટો જગતનો વ્યવહાર, રામને ભજીને બ્રહ્મ સુખ માણીએ રે. રામને ભજીને બ્રહ્મ સુખ માણીએ રે.
નિંદા કૂડ કપટિયાને તજીએ રે, નિંદા કૂડ કપટને તજીએ રે. સજીએ સત્ય તણો શણગાર, રામ ને ભજીને બ્રહ્મ સુખ માણીએ રે. સજીએ સત્ય તણો શણગાર, રામ ને ભજીને બ્રહ્મ સુખ માણીએ રે. રામ ને ભજીને બ્રહ્મ સુખ માણીએ રે. ભાવે હરિ ભજનમાં ભળીએ રે, ભાવે હરિ ભજનમાં ભળીએ રે. એની વિના નહીં થાય ઉદ્ધાર, રામ ને ભજીને બ્રહ્મ સુખ માણીએ રે. એની વિના થશે નહીં ઉદ્ધાર, રામ ને ભજીને બ્રહ્મ સુખ માણીએ રે. સફળ કરીએ માનવ અવતાર, રામ ને ભજીને બ્રહ્મ સુખ માણીએ રે. સફળ કરીએ માનવ અવતાર, રામ ને ભજીને બ્રહ્મ સુખ માણીએ રે. દયા થઈ છે રે દીનાનાથની રે, દયા થઈ છે રે દીનાનાથની રે. લય લો લાખેણો લાવો યાજ, રામ ને ભજીને બ્રહ્મ સુખ માણીએ રે. લય લો લાખેણો લાવો યાજ, રામ ને ભજીને બ્રહ્મ સુખ માણીએ રે. રામ ને ભજીને બ્રહ્મ સુખ માણીએ રે. એક દિન રામ મારો લેવા આવશે રે, એક દિન રામ મારો લેવા આવશે રે. નથી હવે જમડાની કોઈ અમને બીક, રામ ને ભજીને બ્રહ્મ સુખ માણીએ રે. નથી હવે જમડાની કાંઈ બીક, રામ ને ભજીને બ્રહ્મ સુખ માણીએ રે. કરીએ માનવ અવતાર સફળ, રામ ને ભજીને બ્રહ્મ સુખ માણીએ રે. રામ ને ભજી સંસારમાં માલવી રે, રામ ને ભજીએ સંસારમાં માલવી રે. રખવાળા કરશે એ મારો રામ, રામ ને ભજીને બ્રહ્મ સુખ માણીએ રે.
રખેવાળા કરશે રે મારો રામ. રામને ભજીને બ્રહ્મ સુખ માણીએ રે. સફળ કરીએ માનવ અવતાર, રામને ભજીને બ્રહ્મ સુખ માણીએ રે. કોડિયા કપટીને હવે તજિયા રે, કોડિયા કપટીને અમે તજિયા રે. હવે મારો રામજી બન્યો બેલી કે રામને ભજીને બ્રહ્મ સુખ માણીએ રે. હવે મારા રામજી બન્યા બેલી કે રામને ભજીને બ્રહ્મ સુખ માણીએ રે. સફળ કરીએ માનવ અવતાર, રામને ભજીને બ્રહ્મ સુખ માણીએ રે. સોતા ઉઠતા સમરું મારા રામને રે, સોતા ઉઠતા સમરું મારા રામને રે. જમતા કરું જગદીશને યાદ, રામને ભજીને બ્રહ્મ સુખ માણીએ રે. જમતા કરું જગદીશને યાદ, રામને ભજીને બ્રહ્મ સુખ માણીએ રે. સફળ કરીએ માનવ અવતાર, રામને ભજીને બ્રહ્મ સુખ માણીએ રે. કોટી કોટી વંદન કરું છું મારા રામને રે, કોટી કોટી વંદન કરું છું મારા રામને રે. અમને આપો ભક્તિની મીઠી લેર, રામને ભજીને બ્રહ્મ સુખ માણીએ રે. અમને આપો ભક્તિની મીઠી લેર, રામને ભજીને બ્રહ્મ સુખ માણીએ રે. કરીએ સફળ માનવ અવતાર, રામને ભજીને સુખ માણીએ રે. કરીએ સફળ માનવ અવતાર, રામને ભજીને બ્રહ્મ સુખ માણીએ રે. રામને ભજીને બ્રહ્મ સુખ માણીએ રે. બોલે રામચંદ્ર ભગવાન કી જય.